ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડતી તળાજા પોલીસ. ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ તથા બિયર ટીનની પેટી નંગ ઓગણએંસી, અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલો નંગ અઢારસો ને અડતાલીસ તથા બિયર ટીન નંગ બસો ને ચોસઠ મળી કિંમત રૂપિયા ચાર લાખ સાત હજાર આઠસો ને એંશીનો પ્રોહિબિશનનો મુદ્દામાલ પકડી પાડતી Talaja police. Police inspector P L Dhama તથા તળાજા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમી મળેલ કે દકાના ગામની પંચરવાડી વાડી વિસ્તારમાં પાડેલ પ્લોટમાં પડતર ખુલ્લી જગ્યામાં દકાના ગામના અનિલ ઉર્ફે કાળુભાઈ રમેશભાઈ જાંબુચા તથા પૂનાભાઈ મનાભાઈ મકવાણા ઉપરોક્ત જગ્યાએ બેલાના પથ્થરની આડમાં છુપાવેલ ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી કંપનીની સીલપેક બોટલો નંગ અઢારસો ને અડતાલીસ કિંમત રૂપિયા ત્રણ લાખ ચુમ્મોતેર હજાર આઠસો એંશી તથા બિયર ટીન નંગ બસો ચૌદ કિંમત રૂપિયા તેત્રીસ હજાર મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ સાત હજાર આઠસોનો પ્રોહિબિશનનો મુદ્દામાલ તળાજા પોલીસે પકડી પાડ્યો હતો. રેડ દરમિયાન આ બંને આરોપીઓ હાજર નહીં મળી આવતા બંને આરોપીઓ વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશને ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આ કામગીરીમાં તળાજા પોલીસ સ્ટેશનના police inspector P L Dhama, surveillance સ્ટાફના head constable M A Gohil તથા પોલીસ કોન્સ્ટેબલ કરશનભાઈ સોચલા તથા પોલીસ કોન્સ્ટેબલ સામતુભાઈ કામળિયા તથા પોલીસ કોન્સ્ટેબલ મંગાભાઈ છોટાળા તથા પોલીસ કોન્સ્ટેબલ મથુરભાઈ સોલંકી સહિતના જોડાયા હતા.